પાર્ટી. ચાલો, આપણે બે જૂથ પાડ્યા છે, બરાબર? જો અહીંયા એક જૂથ છે, એક જૂથ અહીંયા છે. ચાલો, બંનેને અલગ અલગ મૂળાક્ષર આપું કે એક જ આપું? ચાલો, એક જ આપીએ આપણે. મ ઉપરથી બનાવવાનું. ચલો, મ લખો અહીં પહેલાં. અહીં મ લખી દો નીચે, એટલે તમને યાદ રહે. ઉપર લખ્યું બેટા? ચાલો, હવે બધાને તમને જે આવડતા હોય મ ઉપર એ માનવને લખાવો શબ્દ. ચલો, જોઈએ આપણે કોને શબ્દ વધારે થાય. કહેવાનું હોય એકબીજાને. ચલો, ફટાફટ બોલવા માંડે એટલે લખવા માંડે. ચલો, ત્રણ તો થઈ ગયા અહીંયા, બે થઈ ગયા, ત્રણ થઈ ગયા. ઓહો હો હો, આ ટીમ તો જોરદાર છે ને ભાઈ. શાબાશ. ઓહો ઓહો. જો, અર્થપૂર્ણ શબ્દ બનવો જોઈએ. હા માનવ, ઓ માનવ, અર્થપૂર્ણ શબ્દ બનવો જોઈએ. હા ને? અરે વાહ, સરસ. માનસી. અરે વાહ. ચલો, પછી વિચાર. ધીમે ધીમે બોલજો ને કે પેલે છોકરાની ટીમ સાંભળી જશે. પાછળ ફેરવા, બીજા લખો, આપણે વધારે થવા જોઈએ. એમને એમ લખી દે, ચાલશે. જો, આમાં તો પૂરું થઈ ગયું માનવ. ચલો, ફેરવા ફેરવા ફેરવા. અરે વાહ, મારા દીકરાએ તો બહુ સરસ લખી કાઢી છે. બસ એમ લખો તો આપણે. એમાં નહીં જોવાનો ભાઈ, આ બાજુ કેવો પાક્કો છે. વિચારો વિચારો, લખા બધા બબે બબે લખાવાના. હા, મદારી, સરસ. મેદાન, સરસ. હા, જો યાદ આવે ને એમ. એક એ બબે બબે લખાઈ દે તો ઘણા બધા થઈ જશે. વિચારો, જો મ, મા, મી, મુ, મે એમ બધે એક એક અક્ષર લેવાનું એટલે આવડી જ જાય. સરસ, વાહ ભાઈ વાહ.
ઓહો, જોરદાર, શાબાશ, વેરી ગુડ. અહીંયા અહીંયા લીટી ના, એ લીટી ભૂસી કાઢતા. અહીંયા જો લાઈન ના હમાશે. ચલો ભાઈ, કેટલા થયા તમારે? હવે આવડે છે કે બંધ કરું? મજૂર. આગળ આવી ગયો તો નહીં ચાલે ભાઈ, હો. સરસ, ચલો. હવે આવડે રિયાન્સી બેન? હવે આવડે છે તો ફટાફટ પૂરો કરો. ચલો, આ ટીમ જોરદાર છે બાકી હો. બધા લખાવે છે એટલે વધારે થાય છે. ચલો, હવે ગણી કાઢો બધા. ચલો રિયાન્સી બેન, સ્પીડમાં ગણી કાઢો. ચલો, બસ એટલા તો ગજબ થઈ ગયા બેટા. અરે વાહ! ચલો, અહીંયા જો જો, 1, 2, 3, 4, 5, 5 દુ 10, 5 તેરી 15, 15 થયા ને? પછી 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33. સરસ, વેરી ગુડ. 33 લખો તઈ, 33 લખી દો. ચલો, તમારે ગણો જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38 લખો. કોણ જીતી ગયું? છોકરાઓની ટીમ જીતી ગઈ ભાઈ. ક્લેપ કરો બધા માટે. છોકરાની ટીમ ના કહેવાય, બેનો હતી ને જોડે. હા, તારે બધી આખી ટીમ અલગ જ છે. તમારી ટીમ જીતી ગઈ એમ કહેવાય, પણ ભાઈઓ જ જીતી ગયા એમ ના કહેવાય, કારણ કે બહેનોએ મદદ કરી છે. કે આ માનસી બેનને હતા જ ને, માનસી?